બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના પિલુચા ગામે પુલની બાજુમાં બનાવેલ પથ્થરની દિવાલ શોભાના ગાંઠિયા જેવી લાગે છે. નેશનલ હાઈવે નંબર અઠ્ઠાવન સબ ડિવિઝન ઈડર વડગામ તાલુકાના સરસ્વતી નદીના કિનારે લાખોનું ટેન્ડર કોને ફાયદો કરાવશે? આ દિવાલને જોઈએ તો બ્રિજ કે રોડને કોઈ લેવા દેવા નથી. બીજા લોકોના ફાયદા માટે સરકારના લાખો રૂપિયા ધૂળમાં જશે. આ દિવાલ કરવાથી શું ફાયદો છે? લોક મુખ્ય ચર્ચાની વાતમાં ખાલી અને ખાલી કોન્ટ્રાક્ટરને જ ફાયદો લાગી રહ્યો છે. ખરેખર આને તપાસ કરવામાં આવે તો મોટો ભ્રષ્ટાચાર બહાર આવે એમ તેમ છે તેવો આજુબાજુના તાલુકાના લોકોના ચર્ચાનો વિષય બન્યો છે. રિપોર્ટર રમેશભાઈ પરમાર, વડગામ.